જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ સર્ચમાં કેવી રીતના લાવવી, બરોબર? તો વિડીયો લાસ્ટ સુધી જો એટલે તમને ખ્યાલ આવશે. તો આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે વનરાજભાઈ, તમારા ચેનલ યુટ્યુબમાં તો આવે છે, પણ જે બીજું ઓપ્શન આવે છે ને મિત્રો, એમાં નથી આવતી. આપણે જે ટર્ન ઓન કહેવાય એમાં કે નથી આવતી. તો હું બંનેમાં ચેનલ સર્ચ લાવીને તમને બતાવું એટલે તમને ખ્યાલ આવે. તો મિત્રો, બેમાં સર્ચમાં આવે તો આપણી ચેનલ સર્ચમાં આવી કહેવાય, બરોબર? નકર યુટ્યુબમાં આવે છે અને પેલા ઓપ્શનમાં નથી આવતી. તો ચેનલમાં હજી સેટિંગ થોડું બાકી છે, બરોબર? તો સૌ પ્રથમ તો આપણે ચેનલ સર્ચમાં લાવતા પહેલાં આપણી જ ચેનલ સર્ચમાં લાવીએ. એટલે ઘણા લોકો કહે છે કે ભાઈ, તમારી ચેનલ સર્ચમાં નથી આવતી તો ભાઈ અમારે ક્યાંથી આવે? તો પહેલાં મારી ચેનલ છે એ મિત્રો સર્ચમાં લાવું, પછી આપણે આગળ વાત કરીએ. ચલો, અહીંયા યુટ્યુબ એપ ચાલુ કરીએ, બરોબર? જો યુટ્યુબ ચાલુ કર્યું મિત્રો, અહીંયાથી આપણે સર્ચ મારીએ. પછી અહીંયાથી લખશું આપણે યુટ્યુબ WALA GUJARATI, બરોબર? તો અહીંયા સર્ચ મારશું તો મિત્રો અહીંયા આપણી ચેનલ સર્ચમાં આવી ગઈ, બરોબર? તો હવે પછી મિત્રો અહીંયા આપણા લોગો દેખાય ને તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા જતા રહીશું ટર્ન ઓન ઈમો, બરોબર? તો જો મારા ભાઈ, તો તેના પર ક્લિક કર્યું. વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ WALA GUJARATI ચેનલ. તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો ગુજરાતી ભાષામાં આવે છે એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે. તો મિત્રો, આપણે ટર્ન ઓનમાં કરી નાખ્યું છે, આ બધું નવું આવી ગયું મિત્રો, બરોબર? જોઈ શકો તમે, અહીંયા કશું દેખાય ના. તો અહીંયા આપણે સર્ચમાં લખવાનું છે. ચલો, અહીંયા લખીશું યુટ્યુબ. જો અહીંયા આપણે કશું સર્ચ કરેલું ના હોય એ રહ્યું બતાવો મિત્રો, બરોબર? વાલા ગુજરાતી, જોજો અહીંયા સર્ચ કરીશું આપણે. જો મિત્રો, આમાં પણ આપણી ચેનલ સર્ચમાં આવી ગઈ. તો મિત્રો, આ પાક્કું સેટિંગ કરેલું છે એટલા માટે બેમાં આપણી ચેનલ પહેલા નંબરમાં સર્ચમાં આવે છે મિત્રો, બરોબર? તો તમારા નથી આવતી તો કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે વિડીયો બનાવેલો છે મિત્રો, બરોબર? તો તમારા ફોનની અંદર ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરો. ચલો, અહીંયાથી ક્રોમ બ્રાઉઝર એપ ચાલુ કરીએ આપણે. વિડીયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? ચલો, અહીંયા ક્લિક કરીશું. અહીંયા સર્ચમાં લખવાનું છે યુટ્યુબ સ્ટુડિયો, બરોબર? તો અહીંયાથી આપણે ક્લિક કરીશું. બધું સેટિંગ કરશો તો જ મિત્રો તમારી ચેનલ સર્ચમાં આવશે, નકર તમે એક બાજુ સેટિંગ કરેલું છે ને બીજી બાજુ નથી કરેલું તો મિત્રો ચેનલ સર્ચમાં નહીં આવે, બરોબર? ચલો, આ રીતનું ઇન્ટરફેસ ખુલશે આપણી ચેનલ. તો અહીંયા જે સેટિંગ દેખાય તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલી જશે તમારા ફોનની અંદર. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે અહીંયાથી તમારે ચેનલ લખેલું તેના પર ક્લિક કરવાનું છે, બરોબર? તો આ બધા કીવર્ડ લખવાના છે મિત્રો. તમે જોઈ શકો કે અહીંયા આપણે થોડું ઝૂમ કરીએ એટલે ખ્યાલ આવે. જો યુટ્યુબ WALA GUJARATI, YouTube WALA GUJARATI. તો આ રીતના તમારે કોઈ અંગ્રેજીમાં લખવાનું, હિન્દીમાં લખવાનું, ગુજરાતી હોય તો ગુજરાતી લખવાનું, બધી ભાષાનો ઉપયોગ કરીને તમારે અહીંયા તમારું ચેનલનું નામ લખવાનું રહેશે મિત્રો. તો 24 કલાકની અંદર તમારી ચેનલ બંને બાજુ સર્ચમાં આવી જશે મિત્રો, બરોબર? ઓકે, તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નવા વિડીયોમાં. જય માતાજી.